નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ મંડળ અમદાવાદ ગાંધીનગરની સત્યાવીસમી વાર્ષિક સાધારણ સભા અને સમાજના પરિવારોનું સ્નેહ સંમેલન યોજાયું. સવાસો ગોળ કડવા પાટીદાર મંડળ અમદાવાદ ગાંધીનગરની સત્તાવીસમી વાર્ષિક સાધારણ સભા અને અમદાવાદ ગાંધીનગરમાં વસતા સમાજના પરિવારોનું સ્નેહ સંમેલન ગાંધીનગરમાં શ્રી ઉમિયા માતાજી મંદિર પરિસરમાં તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસને રવિવારે યોજાઈ ગયું. સમાજની સત્યાવીસમી વાર્ષિક સાધારણ સભા સવાસો ગોળ કડવા પાટીદાર પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અને શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના ઓલ ઇન્ડિયા મહિલા અધ્યક્ષ ડોક્ટર જાગૃતબેન પટેલના અતિથિ વિશેષ પદે યોજાયેલ સંમેલનમાં સમાજના પ્રગતિ મંડળના હોદ્દેદારશ્રીઓ, સમાજના નવનિયુક્ત પદાધિકારીશ્રીઓ તેમજ અમદાવાદ ગાંધીનગરમાં વસતા સમાજના પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે મહેમાનોનું સ્વાગત કરી સભાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મંડળના નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક હિસાબો મંજૂર કરવામાં આવ્યા. એપ્રિલ બે હજાર ચોવીસના સમાજના તેજસ્વી બાળકોને ઉપસ્થિત સમાજ શ્રેષ્ઠીઓ વરદ હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સમાજના કોઈપણ ઘરમાં જ્યારે આધારભૂત પરિવારજનો છીનવાઈ જાય ત્યારે પરિવાર નોંધારો ના બની જાય અને પરિવારને આર્થિક સહયોગ મળી રહે તેવા ઉમદા અને શુભ આશયથી સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ સૌપ્રથમ અમદાવાદ ગાંધીનગરના મંડળ દ્વારા ઉમિયા સહાય યોજના આ સ્નેહ સંમેલનમાં લોન્ચ કરવામાં આવી, જેના નિયમો, લાભ અને સવિસ્તાર વિસ્તૃત માહિતી શ્રી પંકજભાઈ પટેલે આપી હતી અને સમાજના તમામ પરિવારો આ યોજનામાં જોડાય તે ખાસ અપીલ કરી હતી. આ યોજનાના શુભ શરૂઆતમાં પ્રથમ દિવસે જ એકસો પચાસ ઉપરાંત પરિવારોએ રજીસ્ટ્રેશન ફોર્મ નોંધાવ્યા છે. આ સ્નેહ સંમેલનમાં ઉપસ્થિત મહાનુભાવો, સમાજ શ્રેષ્ઠીઓ અને ડોક્ટર જાગૃતિબેન પટેલ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આ સ્નેહ સંમેલનનું સફળ આયોજન કરી સવિશેષ સફળતાપૂર્વક સંચાલન અને સફળ બનાવવા માટે અમદાવાદ ગાંધીનગર મંડળના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ, મંત્રી શ્રી રોહિતભાઈ પટેલ, ખજાનચી શ્રી પંકજભાઈ પટેલ, મંડળના તમામ કારોબારી સભ્યશ્રીઓ ખાસ જહેમત ઉઠાવી સમાજના મહત્તમ વધારે પરિવારોએ ઉપસ્થિત રહી સ્નેહ સંમેલનને સફળ બનાવેલ હતું. જય શ્રી ઉમિયા. સંકલન અને અહેવાલ રિપોર્ટર પી એ પટેલ, કપડવંજ, G P M C news twenty four by seven live.
કુટુંબના મનોબળને ટકાવી રાખવાનો મુખ્ય આપણો અભિગમ અભિગમ છે. આપના સમાજમાં જ્યારે કોઈ પણ ઘર પરિવારમાં મુખ્ય કમાવનાર વ્યક્તિનું કુદરતી અથવા અકુદરતી આકસ્મિક રીતે અવસાન થાય ત્યારે તે પરિવાર નોંધારો બની જાય છે. આવા મૃતક પરિવારને આર્થિક સહાય પૂરી પાડવા માટેની આ યોજના છે. આ યોજનાની અંદર અઢારથી અઠ્ઠાવન વર્ષ સુધીના સશક્ત કોઈપણ આપણા ભાઈ અથવા બહેનો આનો મેમ્બર બની શકે છે.
આ યોજના માટે આ યોજના ચાલુ કરવાની કેમ જરૂરિયાત પડી? તો હાલ જોવા જઈએ તો મોટાભાગે યુવાઓએ જે કોઈ પરિવારનું નિધન થાય ત્યારે એ પરિવારને જે આકસ્મિક આવી પડેલી જે પરિસ્થિતિ પહોંચી વળવા માટે કોઈને કહેવા જઈએ તો તાત્કાલિક કોઈ મદદ કરે અથવા ના કરે, એટલે મદદની ભાવના સાથે એક મૃત્યુ થાય તો આપણે પાંચસો રૂપિયા ઉઘરાવી અને એ પરિવારને પાંચ લાખ રૂપિયાનો આપણે સહાય કરવા માટે માગી રહ્યા છીએ. આ યોજના અંતર્ગત આપણે ચોવીસ નિયમો બનાવેલા છે, તેની તેની કોપી દરેક આપણા સમક્ષ આવી રહી છે. અમારા યુવા ટીમ ત્યાં બધાને આપી જ રહી છે. કોઈ પણ પ્રશ્ન અંદર હોય તો અત્યારે એનું નિરાકરણ આપણે કરીશું.